જય હિન્દ દોસ્તો, હું અત્યારે સાધલી પ્રાથમિક શાળામાંથી બોલું છું, જે શિનોર તાલુકામાં આવ્યું છે. ત્યાંથી પ્રજ્ઞેશ સરનો ફોન આવ્યો હતો કે અહીંયા અમારા સ્કૂલના કમ્પાઉન્ડમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. અત્યારે સ્કૂલનો ચાલુ ટાઈમ હોવાથી બાળકોમાં મુશ્કેલી ઊભી થાય એવી છે.
પણ આ કોહરો લાગે આ તો. આ ફૂફાડો મારે ને એની લાળ બહુ ડેન્જર. એ વાયરા વીતી ગયેલા છે આપણા.
તમે જોઈ રહ્યા છો, કદાચ જોવામાં થોડી મુશ્કેલી પડે એવી છે. આ એક રસલ્સ વાઇપર છે. અત્યારે હું મારા મિત્ર સાથે સાધલી બેંકના કામ માટે આવ્યો હતો અને આ સરનો ફોન આવ્યો હતો. હું મારું બેંકનું કામ પડતું મૂકીને અહીંયા આવ્યો છું. હવે હું એને રેસ્ક્યુ કરીશ, એ આગળની અપડેટ ફરી તમને આપું છું.
પેલી બાજુ, પેલી બાજુ તો.
ના, અજગર નથી.
નોય.
વરે છે, વરે છે. જો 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 જો, સરસ સરસ સરસ.
આ તો ફૂફાડા મારે. તારા.
ચાલો.
રહ્યા દે.
પાણી
તમારું નામ શું છે?
અજય પ્રજાપતિ. અજય પ્રજાપતિ.
જય હિન્દ દોસ્તો, અત્યારે તમે જે જોયું હતું, અહીંયા સ્કૂલમાં રસલ્સ વાઇપર હતો.
જે આશરે 3.5થી 4 ફૂટ લાંબો હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ રસલ્સ વાઇપર ખૂબ જ ઝેરી હોય છે અને કરડવામાં ભારતભરમાં સૌથી બદનામ સાપ હોય છે. આ સાપમાં હિમોટોક્સિન ઝેર હોય છે, જે માણસને કરડે તો માણસના શરીરમાં લોહીનો ફ્લો એટલો બધો વધારી દે છે કે માણસને હેમરેજ થાય, જેના કારણે નાકમાંથી, કાનમાંથી, પેશાબ વાટે લોહી આવવા માંડે છે અને સમયસર સારવાર ના મળે તો શરીરમાં કોહવારો પેદા થાય, અંતે રીબાઈને મૃત્યુ પામે છે. તો તમને એક જ વિનંતી કે કોઈને આવું બાઇટ થાય તો કોઈ ભુવા જાગરિયામાં ના પડશો, દેશી ઉપચારમાં ના પડશો અને તાત્કાલિક સરકારી દવાખાને જાઓ, જ્યાંથી તમારી સમયસર સારવાર થાય. આ સાપ કરડ્યા પછી તમને 1.5થી 2 કલાકનો સમય હોય છે, તો સમય બગાડ્યા વગર નજીકના સરકારી દવાખાને જાઓ, જેથી કોઈનો જીવ બચી શકે. અને બીજું કે દોસ્તો, હું જે રીતે આ સાપ પકડું છું એ રીતે તમે મારી નકલ કરીને પકડવાની કોશિશ ના કરશો, કારણ કે મેં પ્રોફેશનલ ટ્રેનિંગ લીધી છે અને મને વર્ષોનો અનુભવ છે. આ 3 વર્ષમાં મેં 2000થી વધારે સાપનું રેસ્ક્યુ કર્યું છે અને તેનો બહોળો અનુભવ છે. તો પ્લીઝ તમે મારી નકલ ના કરશો. તમે જોઈ રહ્યા છો, આ પ્રજાપતિ સર છે, જેમણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી, તો હું એમનો આભાર માનું છું. Thank you sir. અને તમે જોઈ રહ્યા છો, અત્યારે આ સ્કૂલમાં બાળકો જેમના છૂટવાનો સમય હતો, પણ આ સાપના કારણે અહીંયા સ્ટાફે ને શિક્ષકગણે બાળકોને થોડી વાર રોકી રાખ્યા, જેથી કોઈ જોખમ ના થાય. દોસ્તો, આ સાપને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો, આ પ્રજ્ઞેશ સર છે, જેમણે મને કોલ કર્યો હતો અને આ એક જીવ બચાવવામાં મારી મદદ કરી, તો હું એમનો આભાર માનું છું. Thank you sir.
મારું નામ પ્રજ્ઞેશભાઈ, હું સાધલી સ્કૂલમાં નોકરી કરું છું. આજે સોમવારની સવારની સ્કૂલ હતી, એટલે સમય પ્રમાણે જ્યારે બાળકો છૂટવાનો ટાઈમ થયો એ દરમિયાન વાલીઓ બાળકોને લેવા આવ્યા હતા. તો વાલીઓએ એમને ધ્યાન દોર્યું કે ભાઈ, આ જગ્યા ઉપર સાપ હતો. તો અમે તાત્કાલિક અહીંયા અવાકલથી અશોકભાઈ કરીને છે, જે અવારનવાર અમારી સ્કૂલમાં જ્યારે બી આવું કંઈ ઘટના બને, કોઈ ઝેરી જીવજંતુ, તો અમે એમનો કોન્ટેક્ટ કરીએ તો તાત્કાલિક જ પાંચેક મિનિટની અંદર અશોકભાઈ પોતે અહીંયા આવ્યા અને પછી સાપનું નિરીક્ષણ કરતાં એવું જાણવા મળ્યું કે ભારતની અંદર જે સૌથી ઝેરી સાપ હોય એમાંનો એક સાપ હતો. તો આમ એકદમ સહજ રીતે એમને પકડ્યો અને અમે લોકો જે ભયમાં હતા એ ભય અમારો દૂર કર્યો. ત્યારબાદ અમે સ્કૂલના બાળકોને ટાઈમ થયો હતો તો પણ થોડી વાર રહીને બધા બાળકોને છોડી મૂક્યા અને એક સારું કામ કરે છે પોતે. જ્યારે બી જરૂર હોય ત્યારે અડધી રાતે પણ એમને કોન્ટેક્ટ કરીએ તો એ સમયની ચિંતા કર્યા વગર પોતે હાજર થઈ જાય છે. એક સારા કાર્ય બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
તમે જોઈ રહ્યા છો, આ બાળકોને થોડીવાર સ્કૂલમાં સમય પૂરો થયા છતાં સાવચેતીના પગલાં રૂપે રોકી રાખ્યા હતા, જે હવે પોતાના ઘરે જઈ રહ્યા છે. અને આ સ્કૂલનો સ્ટાફ છે, હું એમનો આભાર માનું છું કે તેઓ ખૂબ બાળકોની કાળજી રાખે છે અને જ્યારે પણ આવી કોઈ ઘટના બને તો મને જાણ કરે છે અને હું અહીંયા આવીને રેસ્ક્યુ કરીને જાઉં છું. તો હું એમનો આભાર માનું છું. Thank you.